ભગત બીજ પલટે નહીં જુગ યાય બને અનંત. ઊંચ નીચ ગલે ભલે અવતરે, આખર કહાવે સંતના સંત. એકવીસ મણ દેવગીરી બાપુ તરફથી એકવીસ મણ ગાયોના ઘાસચારા માટે નીણ આવે છે. જોરદાર તાલીનો ગૌરવથી વધારી લો. જય હો. સંત બડે પરમારથી શીતલ કોયં, સંત બડે પરમારથી શીતલ કોયં, પતન બુજાવે ઓર નકી દે દે અપનો રંગ. પતન બુજાવે ઓર નકી દે દે અપનો રંગ. જો કે બે ત્રણ ભજનની ફરમાઈશ છે, પણ એક જ ભજન, કારણ કે લાંબુ ભજન છે ને સમય વિયો છે, એટલે બાબે કડી લઈ લઈશ. એમાંય અમારે કિશોરાનંદ બાપુ એનું એક પ્રિય ભજન છે, એટલા માટે. એ માળી સાહેબ બેહો નહીં રહેતી. હા, એમ મોડા એક વાર આવે છે ને પાછો ભાગો છો, બેહો ઘડી. ભજીયા તૈયાર થાય, ભજીયા ખાધા વગર જાતા નહીં, કારણ કે ખાધા આપણે ગઢિયાની કહેવત છે, ખાવાનું નામ પડે ને પછી કે જવાય નહીં. હા, ભલે એક ભજીયું ખાવ પણ ખાધા વિના ન જવાય. હા, રામ રૂપ બતાવજો કરું ધૂપેડો લઈ ધૂ, રામ બતાવજો, કરું તેણો લઈ લઉં. અવર દેવના દીવા બળે, ધણી રામ દે જોત સ્વરૂપ. અવર દેવના દીવા બળે ધણી, ધણી રામ દે જોત સ્વરૂપ. અજમલ રાજા આવી ભગત કરાઈ ઓજી ઓજી. અજમલ રાજા આવી ભગત એ કરાઈ ઓજી ઓજી. તારું પૂનમ દ્વારિકામાં એ એવામાં મિનલ રે કહે રે સ્વામી આપણે વાંજિયા ઓજી ઓજી. એવા મિનલ ને કહે રે સ્વામી વાંજિયા ઓજી ઓ. અને મનડા મનડા મારા રે એ મુજા, એવા જઈને રણ છોડ રંગીલાને રીઝવો ઓજી ઓજી. એવા જઈને રે રણ છોડ રંગીલાને રીઝવો ઓજી ઓજી. અને દિયાળુ છે, દિયાળુ છે દ્વારિકા લોકને નાથ.
અજમલ એ રાજા રે આવી ભગતી એક નહીં ઓજી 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 ઓ એવા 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 મેળાના એ ભરેલા અજમલ આયા ઓ ઓ ઉમંગ એ થઈ અજમલ આયા ઓ ઓ અને આવ્યા એ દ્વારિકા એ હું રે પૂછું રે વીરા તને ગુગલી ઓ ઓ હું રે પૂછું રે વીરા તને ગુગલી ઓ ઓ અને ક્યાં છે ક્યાં છે દ્વારિકાનો મારો એ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે દ્વારિકાનો નાથ? એ ક્યાં છે દ્વારિકાનો નાથ? મારે ચરણે રે નમવું નહીં તો કરવું. ઓ જી, ઓ જી. દાદા અજમલજી ભગવાન શિવ કાશી વિશ્વનાથના ઉપાસક, અને જેથી કોઈએ મેણું માર્યું રાજા અજમલજીને, વાંજ્યાપણું બહુ દોયલું લાગે છે. દાદા અજમલજી પોતે શિવના ચરણે જાય, કાશી વિશ્વનાથના ચરણે. ભગવાન ભોળિયોનાથ સપને આવીને કહે છે કે રાજા અજમલજી, દ્વારકા ભગવાન કૃષ્ણના ચરણે વ્યા જાઓ, કારણ કે સોળે કળાએ પ્રગટેલો યુગ પુરુષ ભગવાન દ્વારકાધીશ છે, એ તમારા દુઃખ ભાંગશે. દાદા અજમલજી રાજસ્થાનની ધરતીમાંથી ઠેઠ દ્વારકા સુધી આવે, પૂજારીને પૂછે છે કે ભાઈ, ગુગલી બ્રાહ્મણોને પૂછે કે મારે ભગવાનના દર્શન કરવા છે, મને કઈ રીતે મળે? પણ આમાં બોધ કાંઈક જુદો છે, ખાલી કલ્પિત ભજન નથી, આમાં કાંઈક પડ્યું છે. સાધુના ચરણે જાય અને ભગવાનના દ્વાર તરફ જવાની જ્યારે ઈચ્છા હોય અને તાલાવેલી હોય ને, અને ત્યારે મહાપુરુષો સદગુરુ સ્વારામ બાપા જેવા બતાવે છે. શું કે છે? પડવે ભાળ પડી મન તારી, મજો મત નિરખ્યા મેં મોરારી. પડવે ભાળ પડી મને તારી, મજો મત નિરખ્યા મેં મોરારી. એવા લમ પર જાદુ મારી વારી, એવા લમ પર એ જાદુ મારી વારી, ગગન ગઢ એક ગમ ગઢ રમવા નહીં હાલો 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 ગમ ગઢ રમવા નહીં હાલો. આ બીજની ધારા છે. આ જગત પણ એક બીજમાં બંધાણું છે. આજથી દસ બાર વર્ષ પહેલા શિવરાત્રીના ભજનમાં હું આવેલો પાંચ પડામાં, અને તેથી ભજન પૂરા કર્યા પછી અમે એક રૂમની માલપા બેઠા હતા, હું અને બાપુ બે, બીજું કોઈ ત્રીજું નહીં, અમે બે બેઠા હતા. અને બીજ ધર્મ શું કહેવાય, બીજ કઈ રીતે હોય, કઈ રીતે આ સૃષ્ટિ રચાણી, એક થી દસ એકડા સુધીની આખી ગ્રાથા અમને બાપુએ સમજાવી હતી. થોડી ઘણી જાણ હતી, પણ એક થી દસ સુધી બીજની વાત મેં અને બાપુએ બે ચર્ચામાં કરેલી, મને હજી પણ યાદ છે. અને પરંપરા પાછી જે હું પરંપરામાં છું એ પરંપરા મને અત્યારે મળી છે પાછી. એ વખતે બાપુ આમાં હોય કે ન હોય એ મને નથી ખબર, પણ અત્યારે જે ધારામાં આવ્યા છે એ અમારા મોટા ગુરુ મહારાજની ધારામાં, અને કિશોરાનંદ બાપુ બેઠા છે, અમારે કાકા ગુરુ થાય, મારા મોટા ગુરુ મહારાજ કેશવાનંદ સ્વામી કેશવાનંદજી ઘેટી પાલતાણા પાસે ધ્યાન યોગાશ્રમ આખો, કોઈ જાતની મૂર્તિ પ્રતિષ્ઠા અને કોઈની પ્રતિષ્ઠા નહીં, પોતાની. અને થાપો ત્રીસ બાય સાઠ નો હોલ છે, ફક્ત ભજન કરો, ભજન કરવા માટે આવો, બસ આટલું જ તે, નહીં લેના નહીં દેના. સમય હોય એમ કે જમવું છે કે હા, તો રહોડું ખુલ્લું છે, બનાવી નાખો જમી લ્યો, નથી જમવું તો કે નીકળો, ડેલો બની. હા, આવી જેની સત્તા હતી. બાપુ ચાર નજર ભેળી થાય, ગમે એવો રોગ હોય દૂર થઈ જાય, સત્તા હામી બેઠી છે. પૂછ લો કિશોરાનંદ બાપુને, હા એ એનો પુરાવો છે. આશ્રમની મારી પાસે સંન્યાસી સિવાય પાસે કોઈ રહી ન શકે. આ લાયસન્સ હું જાહેરમાં બોલું છું, સંન્યાસી સિવાય કોઈ ન લઈ રહી શકે. રાતે બાર વાગે આમ થપાટ મારીને ઊભા કરે, ગઈ ડેલાભાઈ બાપુ નીકળી જવું પડે, ખાલી પવનની થપાટ દે ત્યારે. ઈ આશ્રમ છે. હા, અને એના સંતાનો સંતાનો શિવની અમને થોડો ગર્વ છે. હા, અમારો બાપ એવો છે. એટલે આમાં અમને બધું દેખાય છે, જાણવી છીએ, જોવી છીએ, અનુભવવી છીએ, એટલે અમને આનો આનંદ આવે છે કે આ ભગવાન કઈ રીતે મળે, ક્યાં હોય, કઈ રીતે હોય, કેવો હોય. હા, એનો પુરાવો છે એ આ બાવલિયા બેઠા છે ને એની પાસે.
હા, એની ઝાંખી થાય. એટલે પડવે ભાળ પડી મને તારી, આવું ભગવું ભાળો ને ત્યાં નમી જાવું, પછી ત્યાંથી રસ્તો શરૂ થાય. મધો મધ નિરીખ્યા મોરારી વાલમ પટ જાવ વારી, સવા બાપા કહે છે. અને આ જ રીતે ભગવાન દ્વારકાધીશ રાજા અજમલજીને મળ્યા. પણ કઈ રીતે મળ્યા કે હે રાજા અજમલજી, તમારે જો ભગવાનને જોવો હોય ને તો કે સમુદ્રની વચોવચ છે, સમુદ્રની વચોવચ નાભી કમળની માલપા બિરાજમાન છે, અને ન્યા જવું હોય તો એ રસ્તો પેલા અપનાવવો પડશે. અને દેખાડ્યા પછી ગળગળતી દોટ મૂકી અને રાજા અજમલજી કહે છે કે મને કઈ રીતે દીદાર થયા, કેવા થયા? એ સાવ રે એ સોનાની અજમલ દ્વારકા, ઓ જી ઓ જી, અને ઇન્દ્ર છે એક એવા સામા એ મહેલ મારા નાથના, ઓજી ઓજી, સામા એ મહેલ મારા નાથના, ઓજી ઓજી, અને વાલો વાલો મારો વસે સમુદ્રમાં, અજમલ રાજા આવી ભક્તિ એ દરાઈ ઓજી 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 ઓજી.
સમુદ્રની માલપા ભગવાનની જ્યાં દીદાર થયા, ભગવાનને ભેટ્યા. રાજા અજમલજીને ભગવાન દ્વારકાધીશ કહે છે, આજ રે અજમલ મને કેમ ઓળખ્યો? ઓ જી, ઓ જી, કોને તમે આપ્યા થઈ એ અહીં રે આવીને પ્રભુજી તમને ઓળખ્યા. ઓ જી, ઓ જી. અને હવે વચને વચને બંધાવું મારા એ ભગવાન મળ્યા પછી પછી વચને બંધાય, ત્યાં સુધી નહીં. સદગુરુ રૂપી જેથી ભગવાન ભેગો થાય અને નાથ મોરડા પછી બંધાય બાપુ, ત્યાં સુધી મેળ નથી ખાતો. વચન થકી ચૌદ બ્રહ્માંડ રચાણું, એ વચનની ઝાંખી ઈશ્વર કરાવે, સદગુરુ મહારાજ કરાવે. વચન શું કહેવાય ત્યાં સુધી એમાં ભાન ન પડે, ખાલી માથા હલાવીએ એટલે હકીકતમાં હું ન ખબર પડે. પણ જો એ સમજાઈ જાય તો તેજના ગોળા જે છૂટે એ બાપુ એક સૂર્યનારાયણ ઝાંખો પડે. અનુભૂતિ કે છે, કોટિક ભાણ ઉડ્યા દિલ ભીતર, મેં તો ભમક સગળી ભાળી. લખીરામ બાપાનો અનુભવ બોલે છે. હા, દાદા અજમલજીને અનુભવ થયો. ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ વચને બંધાણા કે ભગવાન તમે આવો તો કે કઈ રીતે ક્યાં આવશું? ભગવાન કે અમે આવી પણ ક્યાં મળવી? કે એક અમે આવશું. ઓ જી, ઓ જી, પોખરણ લેશું રે એ અવતાર.
કંકુના પગલે અમે પધારશું. ઓજી ઓજી. ભગવાન ક્યાં આવ્યા? એકાદશ એકાદશ આસન વાળી દેશો એકાદે તખતે તાર મિલાવો, બળદેવદાસ બાપાનો પુરાવો. એકાદશી અમે આવશું, પણ ક્યારે કે અંદરનો પોકાર થાય પછી, પોકણગઢ પછી અવાય, ગઢની માલપા પછી અવાય, પોકાર પેલા થાય. ઈ પોકણગઢ. કંકુના પગલે અમે પધારશું, પોડશું પારણિયાની માય. બહુ ગહન વસ્તુ આપી છે આમાં. દાદા અજમલજીને વચને બંધાણી રામદેવજી મહારાજ અવતાર ધારણ કર્યો, પણ માના કુખ સિવાય બાપુ આ શરીર દેહનું મળે નહીં. કયું પારણિયું? કુમકુમની પાંચ પગલી કઈ? અંધારી ઓરડીની માલપા અંજવાળા થયા એ ઓરડી કઈ? એ ગુરુગમની આખી ગાથા ભરી છે, ગુરુગમ છે આમાં. આ આખ્યાન અમદાવાદ પૂછજો, અમર ડાળીનું પુષ્પ કયું? ખાલી આટલું પૂછજો જ ખરા કે તમે ગાવશો કે અમર ડાલીનું પેલું પુષ્પ આપું, બીજું પુષ્પ આપું, તો એ પુષ્પ કયું? અમર ડાળ કઈ? ઝાડવાની ખબર નથી, ડાળ ક્યાં ગોતવા જવું બાપુ? હે, ખાલી ડાળ જ કીધી, ડાળનું પુષ્પ કીધું, આટલું જ દેખાડ્યું, એનું મૂળ નથી દેખાડ્યું. પૂજ્ય અમર ડાલીનું પુષ્પનું નામ નહીં આપીએ કે નહીં દેખાડીએ કે, કારણ કે એ જોવું હોય ને તો કોઈ સાધુના ચરણે જવું પડે. હા, પછી ના પિંડ બંધાય ત્યાં સુધી ન થાય બાપુ. આ એકાદશી અમે આવશું, પોકણગઢ લેશું અવતાર, કંકુના પગલે અમે પધારશું, પોઢશું પારણિયાની માં. એ એકાદશી પીરજી પધાર્યા, પોકણગઢ લીધો અવતાર, કંકુના પગલે પોતે પધાર્યા, પોઢ્યા છે પારણિયાની માં. સદગુરુ નારાયણ બાપુ કહે છે, સદગુરુ એ ચરણ નો છું બાળકો, ઓજી ઓજી, અને ગુણ ગાઈ નારાયણ એ એવા યજમલ એ રાજા ભક્તિ એ ઓ ઓ ઓ ઓ. દાદા અજમલજીને જે ભગવાનને ભેટો કરાવ્યો એવો જો સદગુરુ મળી જાય ને તો ગોરખનાથ બાપા કહે છે, કોઈ રે બતાવો જો મને જોગીડો રે, અને જોગી જોગ મારી માયાનો રે કરનાર, જોગી રે મળે તો એ માયું જીવીએ રે. એ આવો જોગી તો મને તો બાયુને જીવીએ રે. એ નહીં તો એ નહીં તો સાધુ મારા પ્રાણ પ્રાણ, કોઈ રે બતાવો અમને જોગીડો, કોઈ રે બતાવો અમને જોગીડો, કોઈ રે બતાવો અમને જોગીડો, કોઈ રે બતાવો અમને જોગીડો. બોલ સદગુરુ મહારાજ કી. પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, પ્રસાદી આવે છે.